નવા વર્ષની ઉજવણી પૂર્વે ચાકલિયા પોલીસે મોટી કાર્યવાહી કરીને રાજસ્થાનને જોડતી ટીંબી ચેકપોસ્ટ ઉપરથી આઈસર ગાડીમાંથી ડુંગળીના થેલાઓની આડમાં સંતાડીને લઈ જવાતો ₹ 24 લાખ ઉપરાંતની કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે આઈસર ગાડી સહિત કુલ ₹ 31 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચાકલિયા પોલીસ સ્ટેશનના Police Inspector SV Vasava, Police Sub Inspector VN Kotwal તેમજ પોલીસ સ્ટાફના માણસો સાથે નાતાલના તહેવાર તેમજ 31 ડિસેમ્બરને લઈને રાજસ્થાન રાજ્યની સરહદને જોડતી ટીંબી આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન રાજસ્થાનના કસારવાડી તરફથી એક આઈસર નંબર MH 18 BH 1143 આવતા તેને ઊભી રખાવી તેમાં તપાસ કરતા આઈસર ગાડીમાંથી ડુંગળીઓના થેલાઓની આડમાં સંતાડીને લઈ જવાતી ઇંગ્લિશ દારૂ તથા બિયરની કુલ 270 પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે ₹ 24,15,362ની કિંમતની વિદેશી દારૂ તથા બિયરની કુલ 270 પેટીઓ, જેમાં 7344 બોટલો સાથે મધ્યપ્રદેશના ઇન્દોરના રામુ કેડી ગામના અજય સંતોષ રાવતને ઝડપી પાડી આઈસર ગાડી, મોબાઈલ ફોન સહિત કુલ ₹ 31,17,362નો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.